આજે આપણે વાત કરીશું ગુજરાતના ખેડા જિલ્લાના ડાકોર નજીક આવેલું છે ગળતેશ્વર તાલુકાનું સરનાલ ગામ. બારમી સદીનું પૌરાણિક શિવ મંદિર છે. બે નદીઓનું સંગમ સ્થાન આવેલું છે. મહી નદી અને ગળતી નદીના સંગમ પર સરનાલ ગામની નજીક આવેલું છે. આ ગળતી નદી પરથી મંદિરનું નામ પડ્યું છે. એવું કહેવાય છે કે ગાલવ ઋષિએ દસ હજારો વર્ષ સુધી આ જગ્યા પર તપ કર્યું હતું અને જેનાથી પ્રસન્ન થઈને સ્વયં મહાદેવ આ જગ્યા પર શિવલિંગ રૂપે પ્રગટ થયા હતા. આ મંદિર તમને અષ્ટકોણી આકારનું જોવા મળશે. મંદિરના ઉપર શિવના વિવિધ રૂપો કોતરવામાં આવેલા છે. મિત્રો, હવે આપણે દર્શન કર્યા બાદ હવે આપણે જઈશું મહી નદી તરફ. આ નદીની અંદર મહી નદી અને ગળતી નદીનું સંગમ સ્થાન હોવાથી ઘણા બધા ભક્તો અહીંયા સ્નાન કરતા હોય છે. અહીંયા તમે જોઈ શકો છો, ઘણા બધા ભક્તો અહીંયા સ્નાન કરતા તમને જોવા મળશે અને આ આખો નદીનો વ્યૂ તમે જોઈ શકો છો. અત્યારે લોકેશન કંઈક આ રીતનું જોવા મળશે. આ જુઓ, અહીંયા મેળાની જો વાત કરવામાં આવે તો દર વર્ષે જન્માષ્ટમી અને શરદ પૂર્ણિમાના દિવસે ગળતેશ્વરમાં મોટો મેળો ભરાય છે, જ્યાં લાખોની સંખ્યામાં ભાવિ ભક્તો આવતા હોય છે. ખાસ અહીંયા શ્રાવણ માસ દરમિયાન અહીંયા વધારે ભાવિ ભક્તો આવતા હોય છે દર્શન કરવા માટે. અહીંયા ભીડ પણ તમને શ્રાવણ મહિનામાં અહીંયા જોવા મળશે. મિત્રો, તમે આજુબાજુ બજાર જોઈ શકો છો. અહીંયા ઘણી બધી દુકાનો પણ અત્યારે લાગી ગઈ છે અને શ્રાવણ મહિના દરમિયાન ખાસ અહીંયા વધારે પબ્લિક તમને જોવા મળશે. જો તમે આડા દિવસે આવો છો તો તમને પબ્લિક ઓછી જોવા મળશે. અને કમેન્ટની અંદર હર હર મહાદેવ લખવાનું ભૂલતા નહીં.